નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજ આપણે વાત કરીએ તો કલંજીની. તો કલંજીમાં આપણે પાણી ચાલુ છે અત્યારે, અને કલંજી આપણી થઈ છે એંસી એક્યાસી દિવસની, બે મહિના અને એકવીસ દિવસ, બે મહિના ને એકવીસ દિવસની થઈ. ફ્લાવરિંગ એ જોરદાર છે. ઊંચાઈમાં પણ તમે જોઈ શકો, જો આ પ્રમાણેની ઊંચાઈ છે. અને આમાં તમે જોવ તો આપણે હવે દોડવાની શરૂઆત થઈ ગઈ અને મોગરા પણ હજી બહુ જ ચાલુ જ છે. જો છે, જો હજી ચાલુ જ છે. અને આપણે આમાં બે મહિના અને એકવીસ દિવસની થઈ, પણ હજી એકવાર આપણે ખાલી ઉરિયા ખાતર નાખ્યું એ જ, બાકી કોઈ દવા કોઈ વસ્તુનો હજી ઉપયોગ જ નથી કર્યો. અને એકવાર હજી આપણે સલ્ફર અને હ્યુમિક બસ પાયું હતું એ જ, બાકી કંઈ પણ નહીં, છાંટવાની કે કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો. જો એક જ હરખી છે આખા ખેતરમાં. એક કિલોનું વાવેતર છે, એક વીઘે એક કિલો. હવે હું તમને એક છોડ બતાવું. એક જ છોડ છે જે પારવો છે. જો આ આ એક જ છોડ છે આખો. જો આ જો જો છે આ એક છોડમાં મેં આ આમાં દોડવા અને મોગરા એ બધીની ગણતરી કરીને તો નેવુંની આસપાસ આ એકમાં થાય. જોવા હજી આમાં આ પ્રમાણેની ઝીણી મોગરી ને ઝીણું ફ્લાવરિંગ અને ઝીણી ફૂટ એ તો હજી ચાલુ જ છે. તો એ અટાણે આમાં નેવુંની આસપાસ આમાં દોડવા અને મોગરા છે જો. અને થોડીક ઘાટી હોય તો ઓછું થાય, પણ દોડવાની સંખ્યા પારવું હોય તો એમાં થોડોક દોડવો મોટો થાય. હું તમને દોડવો બતાવું કે કે પ્રમાણે એમાં દોડવા થાય.
જો આ આપણી વાડીએ દોડવા છે. જો હું તમને બતાવું, જરિયા જો જો આ દોડવો છે. જો આ પ્રમાણેના એમાં હજી આમાં શરૂઆત છે, હજી તો ત્રણ મહિનાની આસપાસ થાય ને પછી આમાં લાગત દોડવા દેખાશે. બતાવું અત્યારે હું તમને કે શરૂઆત હોય ક્યારાની, ત્યાંથી જો આપણી વાડીએ જે પ્રમાણે દોડવા છે ને એ તમને બતાવું. જો આ જો આ તમને ક્યાંય જોવા નહીં મળે આ પ્રમાણે. જો છે કેવડો છે, મોટી સાઈઝના. જો અને આપણે પાણીમાં તો નાકા સિસ્ટમ છે જ નહીં, ડાયરેક્ટ મોઢું જ મોટરનું. જો ડાયરેક્ટ મોટરનું મોઢું જ આપણે હાલે અત્યારે. અને મિત્રો જોઈ શકો તમે, મારા અંદાજ પ્રમાણે તો મને એમ લાગે કે કલંજી અઢી ત્રણ ફૂટની આસપાસ તો છે જ. પોરે હતી મારે કલંજી અને અવારે છે, પણ પોર તો બહુ જ ઊંચી છે, સાડા ત્રણ ફૂટની આસપાસ બહુ જ ઊંચી હતી. અવાર તો નાની છે પોરથી, ફ્લાવરિંગમાં એ અવાર જોરદાર છે. તમે જો, આમાં અત્યારે પોપટા પણ થઈ ગયા અને મોગરી પણ હજી ચાલુ જ છે આમાં. હું તમને બતાવું, જો આ પ્રમાણેનું ક્યાંક જ હશે તમારે જોવા. જો, બાકી સિંગલ જ હોય. આ બાજુના હેઠે જોઈએ તો થોડીક નાની છે, આપણે સાઈઝમાં થોડીક હેઠી છે આ. અને ઓલી સાઈડ જોઈએ ને તો એ જો આનાથી થોડીક ઊંચી છે, જો છે.